કાનૂની શિક્ષણ શિબિર નું આયોજન તારીખ આઠ નવેમ્બર પચીસ ના દિવસે આણંદ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આણંદ દ્વારા કેળવણી મંડળ સંચાલિત સરદાર પટેલ વિનય મંદિર ઓણ માં આણંદ જિલ્લાના કાનૂની સેવા સત્તા મંડળના સચિવ શ્રી જી વી પડિયા સાહેબની અધ્યક્ષતામાં કાનૂની શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવેલ તેમજ આ શિક્ષણ શિબિરમાં ખંભુજ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે બી પરમાર સાહેબ ઉપસ્થિત રહેલા આ શિબિરમાં ઓણ કેળવણી મંડળના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેલા આ શિક્ષણ શિબિર માં સચિવ શ્રી જીડી પડિયા સાહેબ દ્વારા પોક્સો એક્ટ સાયબર ક્રાઇમ તેમજ બાળકો ને લગતા વિવિધ કાયદાઓની શાળાના બાળકો ને વિસ્તૃત સમજૂતી આપવામાં આવેલ આ કાર્યક્રમ ના અંતે શાળાના આચાર્ય શ્રી એમ કે ચોચા સાહેબ દ્વારા ઉપસ્થિત સર્વે મહેમાનો નું અભિવાદન કરવામાં આવેલ

National Legal Service Authority, ऐनी अंदर में आ रहे state legal service authority, ये हाईपर डुकान है। अन्य state legal की अंदर आ रहे district legal service authority, अगर आपके पास एक करता कायदा हो गया, ये बड़ा मतलब कायदा तो हमने बनाये कमरों में दस हजार कायदा छोड़े, दस हजार कायदा आपने देखा होगा। बड़ा मतलब आमलेट वक्त नहीं तो एक बार जब हम सामने को खबर करते हैं तो सामने लोगों को खबर ना है तो हमने न्यायाधीश के से जो एक बार जब हम ना करते हो तो सामने को खबर ना तो मारो काम अगर देश अगर देश जिसे जारी करता है देश के नवों का एक बार है तो ऐना जिसे जारी करता समाज के अंदर ये जो वो काम करते ये वाला नवा नवा काम ये